જય માતાજી મિત્રો, આ ઈકો વેચવાનું છે. ઇકોની કન્ડિશન ખૂબ જ સારી છે. તમે જો અમારી ચેનલ પર આવ્યા હો તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. ઇકોની તમામે તમામ ડિટેલ આપણે વિડીયોમાં આગળ જોઈશું. ઇકોના માલિક વિશે માહિતી પણ તમને આગળ હું વિડીયોમાં આપી દઈશ. આ ઇકો ગાડી ફાઇવ સીટર છે. આની મોડલની વાત કરીએ તો આ બે હજાર ને સોળનું મોડલ છે. પેટ્રોલ પ્લસ સીએનજી છે. સીએનજીની વાત કરીએ તો સીએનજી સિક્વેન્જી છે. પાસબુકમાં તેની એન્ટ્રી પણ છે. અને બોટલની વાત કરીએ તો બોટલ અઢાર કેજી સીએનજીની છે. ઇકો ગાડી સારી કન્ડિશનમાં, એસી ચાલુ અને બીજી કોઈ પણ જાતનો ગાડીમાં સડો પણ નથી. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડી ઘણી સારી છે, ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીના ટાયર પણ સારા છે. ગાડીનું મ્યુઝિક સિસ્ટમ પણ હાલ ચાલુ સિસ્ટમમાં જોવા મળે છે. આ ઇકો ગાડીના મોબાઈલ નંબરની વાત કરીએ તો આ ઇકો ગાડીના માલિકના મોબાઈલ નંબર આપણા યુટ્યુબ ચેનલના ટાઇટલમાં તમને જોવા મળશે. પછી તમે પહેલાં તેમને ફોન કોલ કરી લેજો, કારણ કે જો ઇકો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટે ખોટો ત્યાં ધક્કો થશે. આપણે ત્યાં હવે તેમના ઇકો ગાડીની વાત કરીએ તો આ ઇકો ગાડી તમને ક્યાં જોવા મળશે? પ્રોપર સાવરકુંડલા તમને આ ઇકો ગાડી જોવા મળશે. આ ઇકો ગાડીના ઓનરની જો વાત કરીએ તો આ ઇકો ગાડીના ત્રણ ઓનર છે અને ઇકો ગાડી કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશનમાં છે. કામ કાગળ બીજા કમ્પ્લીટ છે. તમે તે સ્થળની રૂબરૂ મુલાકાત કરીને પણ ઇકો ગાડીની ટેસ્ટ ડ્રાઈવ બીજી લઈને તમે ખરીદી શકો છો. પહેલાં તમે માલિકનો કોન્ટેક્ટ કરજો, કારણ કે જો ઇકો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટે ખોટો ધક્કો થશે. માટે ઇકો ગાડીના માલિક સાથે તમે અવશ્ય કોન્ટેક કરીને જજો. તમારે જો આવી જો જાહેરાત કરવા માંગો છો તો મારા વોટ્સઅપ પેજ પર મેસેજ.